નમસ્કાર, પાંચના પંચ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ તો દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નાગરિકોને સ્વદેશી વસ્તુઓ ખરીદવાનો અનુરોધ કર્યો છે. આ અનુરોધને અનુરૂપ AMRELI જિલ્લાના બગસરા શહેરના વેપારીઓએ પણ સ્વદેશી અભિયાનને સમર્થન આપ્યું છે. ત્યારે સ્થાનિક વેપારીઓએ ગ્રાહકોને ઓનલાઈન શોપિંગ અને વિદેશી વસ્તુઓની ખરીદી ટાળી અને સ્વદેશી ઉત્પાદનોને પ્રાધાન્ય આપવા માટે અપીલ કરી છે. વડાપ્રધાનના સંકલ્પ મુજબ દેશના વિકાસ સાથે મોંઘવારી દરોમાં ઘટાડો થાય અને તે માટે દરેક નાગરિકનો સહયોગ પણ હોવો જરૂરી છે. ત્યારે દિવાળીના તહેવારોમાં વોકલ ફોર લોકલ અભિયાનને આગળ વધારવા બગસરાના વેપારીઓ દ્વારા ગ્રાહકોને સમજૂતી આપવામાં આવી હતી.
મંડળ પ્રમુખ ભાવેશ મસ્તાની, નમસ્તે. આવનાર દિવાળીના પાવન દિવસો પર મારે બગસરા શહેરના તમામ વેપારીઓને અને ગ્રાહકોને અને બગસરાવાસીઓને એક નમ્ર નિવેદન છે કે આપણા બગસરા શહેરની અંદર નાના નાના વેપારીઓ કે મોટા મોટા વેપારીઓ જે કોઈ અહીંયા આપણે જે કંઈ ધંધો લઈને બેઠા છે, તો એ લોકોને ત્યાંથી આપણે સૌએ ખરીદી કરવાનો મોહ રાખવાનો. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જેમ કે લોકલ ફોર વોકલ, એટલે કે આપણો પૈસો આપણા દેશમાં રહે અને આપણા દેશને આપણે સમૃદ્ધ બનાવી શકીએ, એ રીતે આપણે સૌએ અત્યારે બધા લોકોએ, બગસરાવાસીઓએ આપણે તમામે તમામ પ્રોડક્ટ્સ અત્યારે બગસરા શહેરમાંથી ખરીદી કરવાની અને બગસરા શહેરના વેપારીઓને લાભ દેવાનો અને વિદેશી વસ્તુ કરતાં સ્વદેશી વસ્તુ અપનાવો અને આપણા ભારત દેશને હજુ પણ વધારે સમૃદ્ધ બનાવો અને સહયોગી બનો. અસ્તુ.